ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડું નેક્સ્ટ પેપરની વાત કરી લઈએ કે આજે કેમેસ્ટ્રીનું પેપર છે અને કેમેસ્ટ્રીના પેપરની અંદર કઈ ટાઈપનું પેપર આવી શકે એની થોડી હું વાત કરી લઉં. આપ ધ્યાનથી જોશો, અત્યારે મેથ્સનું છે, પહેલાં આપણે કેમેસ્ટ્રીની વાત કરી લઈએ કે ચલો જો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, શૈક્ષણિક વર્ષ 2024-25, ધોરણ 12 રસાયણ વિજ્ઞાન 052 કોડ છે અને એક વાર્ષિક પરીક્ષાની પ્રશ્નપત્રનું પરિરૂપ છે. આ પરિરૂપની અંદર આપ જે છે એ જોઈ શકો છો કે એનું માળખું આપેલું છે, એની પેપર સ્ટાઇલ છે. હવે મુખ્ય વાત ઉપર આવી જઈએ, પાર્ટ એ છે. પાર્ટ એની અંદર સૂચના નંબર 8, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આકૃતિ આલેખ આધારિત પ્રશ્નમાં અન્ય વૈકલ્પિક પ્રશ્ન આપેલ છે. હવે આની અંદર આપ જોશો કે એમસીક્યુની અંદર કેમિસ્ટ્રીની અંદર મોટે ભાગે એમને પ્રશ્નને ટાળેલા છે, પણ 4 નંબરનો ક્વેશ્ચન છે, ધારો કે એમાં આકૃતિ છે તો એના અથવામાં અથવા જો 4 નંબર અને એની નીચે અથવામાં, 4ની નીચે અથવામાં અથવા કરીને ફક્ત દ્રષ્ટિહીન માટે, તો આ સમાન તાપમાને કયું દ્રાવણ અતિ અભિસારી છે, આ દ્રષ્ટિહીન માટે છે. અને ઉપરનો જે પ્રશ્ન છે આપેલ આકૃતિના આધારે સાચો વિકલ્પ પસંદ કરો, આ સામાન્ય વિદ્યાર્થી માટે છે અને આ નીચેનો છે એ દ્રષ્ટિહીન માટે છે. Be careful, okay. હવે આજે રોતા નહીં પાછા બહાર આવો એટલે ફિઝિક્સની જેમ, બરાબર. જો આ 21 તારીખ, આ 21મો પ્રશ્ન, 21મો પ્રશ્ન જે છે ને એમાં ઉપર આકૃતિ આપી છે, તો આકૃતિ આપી છે ને એની નીચે અથવા કરીને સૂચના આપી છે. કદાચ અથવા ના હોય તો પણ ચિંતા નહીં કરતા, ભૂલથી માની લો અથવા પ્રિન્ટ ન થાય તો પણ ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. એની નીચેનો પ્રશ્ન એટલે નીચેનો 21મો દ્રષ્ટિહીન માટે અને ઉપરનો 21મો સામાન્ય વિદ્યાર્થી માટે, બરાબર છે. તમારે ઉપરનો પ્રશ્ન ધ્યાનમાં રાખવાનો, નીચેનો નહીં. બસ આટલું ધ્યાન રાખજો કે અમારે ઉપરનો લખવાનો છે પ્રશ્ન, નીચેનો નથી લખવાનો, બરાબર. તો અમને સેમ્પલ પેપરમાં બે એવા આકૃતિવાળા પ્રશ્નો રાખેલા છે, બરાબર છે. અને અહીંયા આ જગ્યાએ ખરેખર અહીંયા 28મો નંબર છે, એની અંદર એક મને તો મિસ્ટેક જણાય છે થોડી કે આકૃતિ તો છે ક્યાંક પણ એનો ઓપ્શન આપ્યું નથી ખરેખર 28ના વરમાં 28માં પણ આપવું જોઈતું હતું કે આ પણ એક આકૃતિવાળો જ પ્રશ્ન છે. એટલે જો કે એ તો દ્રષ્ટિહીનવાળાને પ્રશ્ન થશે કે અમે કેવી રીતે આનું સમાધાન કરીશું, તો એ લોકો એમની રીતે પેપર આવશે ત્યારે ખબર પડશે. તો આમાં પણ જો આકૃતિઓ છે તો ખરેખર આવા પ્રશ્નો જે છે ને જેમાં ઓપ્શનમાં આકૃતિ આવે એ આ દ્રષ્ટિહીનવાળા પેપરમાં જે છે એના ઓરમાં એક પ્રશ્ન આપવો જોઈએ. દ્રષ્ટિહીનના હિતમાં કહું છું કે જે લોકોને ભગવાને દ્રષ્ટિ નથી આપી પણ એમને ભણવાની તક તો મળવી જ જોઈએ સમાન રીતે, તો એમનો પણ હક છે, તો એમના અધિકાર માટે પણ આપણે લડવું જોઈએ. તો આ આકૃતિવાળા પ્રશ્નો છે ને આ ઓપ્શનમાં એની નીચે પણ એક હોવું જોઈતો હતો, બરાબર છે. હવે આમાં તો કેમેસ્ટ્રી કે ફિઝિક્સ, સાયન્સની અંદર ફિગર વગર કંઈ ચાલે નહીં. તો આ જે ફિગર છે એને કેવી રીતે ડિસ્ક્રાઇબ થશે એ હું નથી જાણતો, પણ આવા આકૃતિવાળા પ્રશ્નોમાં એક હોવું જોઈએ ઓપ્શન્સ, બરાબર. જો આ બધામાં આકૃતિઓ તો છે જ, તો એ બે પ્રશ્નોમાં આકૃતિ આપી છે અને બાકીનામાં નથી આપી, એક વિચારવા જેવો પ્રશ્ન છે. પણ તમારે તો ઉપરનો પ્રશ્ન લખવાનો થાય છે, સામાન્ય વિદ્યાર્થીએ ઉપરનો પ્રશ્ન લખવો, નીચેના ચિંતા કરવી નહીં, બરાબર? એની બોર્ડ ચિંતા કરશે. હવે પાર્ટ બી છે, એમાં ફરીથી સૂચના, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે આકૃતિ આલેખ આધારિત પ્રશ્નમાં અન્ય વૈકલ્પિક પ્રશ્ન આપેલ છે, બરાબર છે. એની અંદર 2 માર્કના પ્રશ્નનો જે વિભાગ છે એમાં આપ જોઈ શકો છો 5 નંબરનો પ્રશ્ન છે, CONH3 3 NO2 3ના ભૌમિતિક સમઘટકો દોરો, દોરવાનું છે. તો સ્વાભાવિક છે દોરવામાં તકલીફ પડે એટલે અથવા કરીને ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે. અને હોમોલેપ્ટિક અને હિટ્રોલેપ્ટિક સંકીર્ણ એટલે શું, બરાબર છે. તો 5ની ઓરમાં 5, તો ઉપરનો 5 સામાન્ય વિદ્યાર્થીઓ માટે, નીચેનો 5 દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. પ્લીઝ ફરીથી કહું છું, ખેંચાઈ ના જતા. આમાં જે ખેંચાઈ જાય સહેલો પ્રશ્ન જોઈને અને ઉપરનો ભારે લાગે ઉતાવળમાં, તો પછી એ માર્ક એ ખેંચાઈ જાય તમારા, બરાબર. ચલો વિભાગ બી છે, એની અંદર બધા નોર્મલ જ છે, કોઈ આકૃતિવાળો પૂછેલો જ નથી. જો બહુ હોશિયાર છે કેમેસ્ટ્રીના પેપર સેટરો, પ્રશ્નો જ નથી પૂછતા એવા કે જેમાં કોઈ કન્ફ્યુઝન થાય. બધા દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ બેઠા હોય તોય કંઈ પ્રોબ્લેમ થાય જ નહીં એવું પેપર કાઢે છે. જો હા, હવે આ પેપર તો સમજી ગયા તમે, બરાબર. થોડું મેથ્સની વાત કરી લઈએ આપણે. મેથ્સની અંદર શું થશે? હવે જોઈ લો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, શૈક્ષણિક વર્ષ 2024-25 છે. અહીંયા એક જે પીડીએફ વ્યૂઅર હોય છે ને એની મિસ્ટેક છે. 2024-25 ગણિતનું વાર્ષિક પરીક્ષાનું બ્લુપ્રિન્ટ છે, જેની અંદર પાર્ટ બી જે છે પાર્ટ એની પહેલાં હું વાત, પાર્ટ એ, ચલો એમાં સૂચના છે નવમા નંબરની. જો આની અંદર તો કોઈ સૂચના પણ નથી આપી, બોલો, લો બોલો, સૂચના પણ નથી આપી, કંઈ વાંધો નહીં, સૂચના નથી આપી, પણ સૂચનાની તમારે ટેન્શન નથી લેવાની. તમારે જોવાનું છે કે આકૃતિવાળા પ્રશ્નો ક્યાં આવશે. 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. હજી સુધી કોઈ આવ્યું નથી, કોઈ આવ્યું નથી. ઓ ઓ ઓ ઓ ઓ my God, આખું પેપર પૂરું થઈ જાય છે પણ એક પણ આકૃતિવાળો ક્યાંય પણ મને દેખાતો નથી. મતલબ કે મેથ્સવાળા જે છે ખૂબ હોશિયાર પેપર સેટર છે, એ આખું પેપર જો દ્રષ્ટિહીનવાળાને આપી દે તો પણ કંઈ વાંધો આવશે નહીં, બરાબર છે. ચલો પાર્ટ બીની અંદર, હા જો હવે સૂચના આવી પાછી. પ્રશ્નપત્રમાં આકૃતિ, ચિત્ર, આલેખ આધારિત પ્રશ્નો હોય ત્યાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે તે પ્રશ્નના વિકલ્પમાં અન્ય પ્રશ્ન આપવામાં આવેલ છે. યસ, વિકલ્પમાં આપ્યા છે બીજા. હવે આ જે સૂચનાઓ છે ને એ બધા થોડા અલગ અલગ વાક્ય રચના પ્રમાણે બધાએ લખી છે, સબ્જેક્ટ વાઇઝ. ચલો આગળ વધીએ, આગળ વધીએ. હા, 25મો નંબર, લંબવૃત્તીય શંકુનું પૃષ્ઠબળ એસ આપેલ હોય ત્યારે મહત્તમ ઘનફળવાળા શંકુનો અર્ધ શિરઃ કોણ સાઇન ઇન્વર્સ 1/3 છે તેમ સાબિત કરો. આ પ્રશ્ન આકૃતિવાળો છે, તો એના માટે અથવામાં ફક્ત દ્રષ્ટિહીન માટેની સૂચના છે. એની નીચે જેમનો સરવાળો 16 હોય તેવા બે ધન સંખ્યાઓ શોધો જેથી તેમના ધનનો સરવાળો ન્યૂનતમ હોય. તો ઉપરનો 25 સામાન્ય વિદ્યાર્થી માટે છે, નીચેનો 25 એ દ્રષ્ટિહીન માટે છે. પણ પાર્ટ એમાં તો એક સેમ્પલ પેપરમાં એક પણ દ્રષ્ટિહીન, મતલબ એક પણ આકૃતિવાળો છે જ નહીં, એટલે કે એમાં કોઈ પ્રશ્ન જ નથી સેમ્પલ પેપરમાં. પણ બોર્ડમાં એવું થઈ શકે કે એક બે પ્રશ્ન એવા હોઈ શકે કે જેમાં આકૃતિવાળા પ્રશ્નો હોય, તો એની નીચે તમારે સમજવું કે અથવામાં એક પ્રશ્ન દ્રષ્ટિહીન માટેનો હોય છે. તમારે તો પહેલેથી જ શું કરવાનું, જે 25મો તમને ઉપરનો દેખાયો અને નીચે દ્રષ્ટિહીનની સૂચનાની નીચેનો પ્રશ્ન તમે જોયો, તો તમારે ઉપરના પ્રશ્નમાં આમ ટીક માર્ક કરી દેવાનું અને નીચેનાને આમ ચોકડી મારી દેવાની, ચોકડી અથવા કેન્સલ કરી દેવાનું. એટલે ઉતાવળમાં જ્યારે લખતા હોય ને છેલ્લે છેલ્લે ત્યારે નડે નહીં, ભૂલથી નજર પડી જાય ને લખાઈ જાય તો ક્યાંક, એટલે આમ આડી લીટી મારી દેજો, આમ આડી લીટી, કે ભાઈ આ નીચેનું આપણે લાગુ પડતું નથી, આપણે તો ઉપરનું જ લખવાનું છે, બરાબર છે. બસ આટલું ધ્યાન રાખવાનું છે. આ તો ખૂબ આપ સૌને ખૂબ શુભેચ્છાઓ, આપનો બધા જ વિષયો એટલા સરસ જાય કે તમે જે છે સારામાં સારી કોલેજમાં, સારામાં સારા બ્રાન્ચમાં તમને ઈચ્છા મુજબ પ્રવેશ મળે એવી શુભકામનાઓ. અસ્તુ.